હાલો ફ્રેન્ડ, આ તમે જોઈ રહ્યા તે જંગલી વનસ્પતિમાંથી બનેલો ઘોડો છે. અત્યારે આસો મહિનો અને ભાદરવાની ઋતુ ચાલી રહી છે, તો જે જંગલમાં જે વગડામાં ઘાસ થાય એ ઘાસમાંથી એના દાંડલા અને પાંદમાંથી આવા ઘોડાઓ બને. તો ભગવાને કેવો એક જીવનું નિર્માણ કરેલું છે તમે જુઓ. એક વનસ્પતિમાંથી આ બનેલો જીવ છે, એમાં ભગવાને કેવો જીવ પોરવો છે, જે એના પાંદ અને દાંડલામાંથી આવો ઘોડો બને અને એમાં ભગવાન કેવો જીવ પોરવે તમે જુઓ. તો આ એક કુદરતનું એક આ મોટું ઓલું કહેવાય કે આ પૃથ્વી માથે જીવનનું સંગ્રહાલય છે એ નમૂનો કહેવાય કે અહીંયા જીવન ક્યાંય ગોતવા નથી જવું પડતું, ગમે ત્યાંથી ગમે ત્યાં ઉત્પન્ન થાય જીવન. અને આપણે લોકો છે તે બીજા ગ્રહો માથે જીવન ગોતીએ છીએ અને ચંદ્ર માથે જાવી છીએ, ધ્રુવ ઓલા તારા માથે જઈને ત્યાં જીવનની શોધ કરવી છે. પણ આ પૃથ્વીમાં તો ગમે ત્યાં ગમે ત્યાંથી જીવન મળે છે. તો આ પૃથ્વીને જ સાચવવાની જરૂર છે, બીજે ક્યાંય ગ્રહો માથે માણસને જવાની જરૂર નથી. આવનારી પેઢીને બસ એ જ શીખડાવવાની જરૂર છે કે આ પૃથ્વી છે તે એક જીવનનું સંગ્રહાલય છે અને આથી સારો તારો આપણને બીજે ક્યાંય સારો ગ્રહ મળશે નહીં. આને સાચવી અને રાખવાની જરૂર છે. જો આ ઘોડો એક બહેતરીન એનો નમૂનો છે.